ભાઈ,
હા બેન.
એક વાત કહું?
હા બોલને બેન. જો મારી વાત સાંભળ પહેલાં. હું છે ને ત્રણ ચાર જગ્યાએ ગયો પણ ક્યાંયથી પૈસાનો મેળ નથી આવ્યો. મેં પાંચ ટકે માગ્યા ને તોય ના પડે કે કાંક ઘરેણું હોય ને તો આપો. મેં કીધું મારા બેનને ભણવું છે, એને ડૉક્ટર બનવું છે, તમે મદદ કરો તો સારું. પણ જેટલા જણા પાસે ગયો ને બધાએ ના પાડી. એ કે ઘરું એ કહે કે ઘરેણું તો જોહે જ, બાકી પૈસા એમણામ ન મળે. અત્યારે દુનિયા સ્વાર્થની થઈ ગઈ હોય ને એવું લાગે છે મને. પણ બેન વાંધો નહીં, હજી હું ક્યાંક જાય કોઈક પૈસા આપે ને તો.
હા ભાઈ, દુનિયા તો આવી જ છે અને મને ખબર છે કે તમે આ રૂપિયા માટે, મારી ફીસ માટે બધી જગ્યાએ ભાગીને આવ્યા હશો. તમે તમારી બધી કોશિશ કરી હશે, પણ વાંધો નહીં, હજુ આપણે પ્રયત્ન કરશું તો બધું થઈ જશે. એક સારી વાત હું તમને કહેવા માંગુ છું. મને છે ને એક ગામના વ્યક્તિએ એક સાહેબ વિશે વાત કરી હતી અને એમ કીધું હતું કે એ સાહેબ બધાને મદદ કરે છે.
અરે પણ નહીં બેન, તું ન્યાય નહીં જાતી, કારણ કે અત્યારે છે ને મને કોઈ ઉપર વિશ્વાસ નથી. જો તારી હારે કાંક આડાઅવળું કર્યું તો પછી હું તો હેરાન થઈ જાય. અને તને તો ખબર છે ને આપણા તો માવતર નથી, હે પછી હું હેરાન થઈ જાય આવું.
હા ભાઈ, પણ સાચું કહું ને તો એમાં કોઈ ચિંતા જેવી વાત નથી, કારણ કે હું એમને પોતે મળીને આવી છું.
હું મળીને આવીશું?
હા, અને એ શેઠ બહુ જ સારા છે. આપણા શહેરની, આપણા ગામની ઘણી બધી દીકરીઓને એમણે મદદ કરી છે.
હા હા, હું વાત કરશો તું?
હા, અને મેં એમને એ પણ કીધું કે મારી પરિસ્થિતિ નથી અને મારે ડૉક્ટર બનવાની ઈચ્છા છે, તો એ મને મારા બધી જ ફીઝની પૂરતી મદદ કરવા માટે તૈયાર થઈ ગયા છે.
હા, તૈયાર થઈ ગયા છે?
હા,
હા તો બહુ સારી વાત કહેવાય. આ કોણ છે એ?
એમની ઓફિસમાં ગઈ હતી હું. હવે એમના વિશે એટલી બધી તો મને નથી ખબર, પણ હા, એ વ્યક્તિ બહુ જ સારા છે અને એમણે મને એમ પણ કીધું છે, જો દીકરી તું ડૉક્ટર બની જઈશ ને તો પછી મને આ રૂપિયા પાછા નથી જોતા, પણ તું આ રૂપિયા બીજા ગરીબો પાછળ વાપરજે અને તું ડૉક્ટર બની જાય ને તો પેશન્ટ પાસેથી કે ગરીબ વ્યક્તિ પાસેથી તું ફીસ પણ ના લેતી.
અરે હા તો બહુ ભલા વ્યક્તિ લાગે છે.
હા ભાઈ.
ભગવાન બસ ભગવાન છે ને એના ઘરે કોઈ દી દવાખાનું ન આવવા દે, બસ હું તો એટલું કહું છું, સમજી તું? બાકી અત્યારે ઘણાય માણસો એવાય છે કે જે છે ને પૈસા તો આપે પણ છે ને આપણો ખોટો ફાયદો ઉઠાવે, સમજી?
એટલે કહું છું તને. પણ હવે મને બહુ ઉપાધિ નથી. અને હવે છે ને હુંય કામે જાઉં ને એમાંથી વધારે પૈસા બચાવવાની કોશિશ કરે હો.
હા ભાઈ, હું એમ નહીં, હા ભાઈ, ફીસ તો મને મળી ગઈ છે, પણ હવે જોજો, હું દિવસ રાત એક કરીને ખૂબ મહેનત કરીશ અને ડૉક્ટર બનવાનું સપનું તો પૂરું કરીને જ રહીશ.
અરે બસ, આજ મને મારી બેન ઉપર બહુ ગર્વ થાય છે, સમજી બેન, કે મારી બેને મારી બેન મારું સપનું પૂરું કરશે. હા, બાકી તો આપણા કુટુંબમાં કોઈ વધારે નથી ભણ્યું, એ તો તને ખબર છે ને? હે હા, તો હવે છે ને તું બસ ખાલી છે ને ભણવામાં જ ધ્યાન દેજે હો બેન.
હા ભાઈ, હું ધ્યાનથી ભણીશ અને ખૂબ દિલ લગાવીને ભણીશ અને જે દિવસે ડૉક્ટર બની જઈશ ને એ દિવસે તમે જોજો.
ભલે બેન.
આપણે પિક્ચરમાં જ આવીને પિક્ચર જોવા, ત્યાં અદાલતમાં છે ને ઓલું હોય, અદાલતમાં ઓલો ગુનેગાર ઊભો હોય અને એ એકલો બિચારો મૂંગો ઊભો હોય અને બધાય બોલતા હોય. તો તમે મને બોલવાનો જો તો કાંઈ નહીં, પણ તમે તો બોલો, હું વાત છે? આ મને અડધી કલાક તો હું કામ આ બેહાડી નાખ્યો છે? તું કહેતી હતી આદિ ને એ આવે સંધ્યા ત્યારે વાત, તો એ બે હોતે આવી જાય. હવે શું વાત છે?
તમારી સાથે વાત કરવી જ નકામી છે. તમે છે ને, હા, શું કેવું તમને તો શરમ આવે છે મને.
કાંઈ કે કાંઈ કહેવા જેવું જ નથી. તમે આ બધું ક્યાંના લવારા કરો છો તો તમને નથી ખબર કે હું શું વાત કરું છું અને શું કહેવા માંગુ છું?
અરે પણ હું હવે હું જેમ રોજ કામ હાલે એમ કામ હાલે છે. અને કાંઈ કોઈ લેણિયાત આવ્યો આપણી ઘરે કે મારા ભાઈઓ નામ દે ને એમ કે કે નરેશભાઈ એટલા રૂપિયા લઈ ગયા હતા પાછા લાવો, એવું કોઈ કીધું? આદિનો કોઈ લેણિયાત આવ્યો, આદિના કોઈ સસરાવાળાને મેં કાંઈ કીધું છે? કોઈને મેં કાંઈ ફરિયાદ કરવાનો મોકો જ નથી આપ્યો. તો તમે મારી પાસે હું કામ પડી ગયા છો બધા?
એવા તો કોણ માણસ હોય છે કે બબ્બે ત્રણ ત્રણ દિવસ મીટિંગમાં જાય છે અને ફોન નથી કરતા, અને ફોન કરીએ છીએ તો એમ કહે છે કે હજી મને બે ત્રણ દિવસ મીટિંગ થશે. મીટિંગ એ બધી તો ચાલતી ન હોય અને બહાર જમીને આવો, ઘરે સમય ન આપવો, એનો શું મતલબ છે?
છે.
રૂપિયા છે ને ભેગા કરે છે, પણ એ આપણી માટે નહીં, પારકાઓ માટે. હા, પોતાના દીકરાને રૂપિયા જોતા હોય તો ના પાડી દેવાની, હે કે મારી પાસે નથી, અને પાંચસો રૂપિયા આપી દો એટલે ચાલતો થાય. જરાક શરમ કરો. આ કોટ બોટ પહેરો છો, જરાક શરમ નથી આવતી? આ તમારો દીકરો ગમે તેમ લગર વગર રખડે તો વાંધો નહીં, અને પોતે એટીકેટમાં ભરે છે. પોતાના માટે રૂપિયા છે, અમારા બધા માટે નથી તમારી પાસે.
અમે નહીં, આજુબાજુના બધા લોકો કહે છે કે નરેશભાઈ આજકાલ વધારે પૈસા વાપરે છે બહાર, એનો શું મતલબ છે? અને ઘરમાં દીકરાઓ અને વહુને કાંઈક લેવું હોય તો તકલીફ, બાયડીને લેવું હોય તો તકલીફ, તો એમ કહે છે રૂપિયા નથી.
અરે અરે હું ક્યાં ના પાડું છું? એને મેં કીધું, આદિને કીધું મેં, તમારે ક્યાંય ફરવા જવું હોય તો તમે તારે તું ફરવા જા, તારે જે લેવું હોય લે. પણ બીજું તમારે શું કેવું? તારે કઈ ઘરે?
અરે પપ્પા, આ ઉંમરે તમે આવું ખોટું બોલો છો ને નાટકો કરો છો, તમને શરમ નથી આવતી?
શરમ આવતી હોત ને સંધ્યા વહુ,
એક મિનિટ સંધ્યા, આ શરમ, ખોટું બોલો છો, નાટકો કરો છો, શરમ નથી આવતી? આવા શબ્દો તારા મોઢામાંથી એટલે કહેવા શું માગે છે?
હા,
મને ચોખ્ખી વાત કરો.
વહુને પણ ખબર પડે છે કે સસરા ઘરમાં શું ભવાયું કરે છે, સમજ્યા?
અમારા સાસુને રૂપિયાની જરૂર હતી તો ત્યાં તમે ના આપ્યા, અને બીજી જગ્યાએ રૂપિયા ધરવો છો.
એ પણ લાખો.
અરે પણ એના સાસુને રૂપિયાની એને સાસુને જરૂર નથી, એના શાળાને જરૂર છે, અને એ પાછા દારૂ પીવા માટે. હવે ત્યાં કેમ કેમ મારે રૂપિયા દેવા?
બસ હો પપ્પા, મારો ભાઈ દારૂ પીવે કે જે કરે એ વહીવટ તમારે નથી કરવાનો. અને તમને કેમ ખબર કે તમે પૈસા આપો છો એ દારૂ પીવામાં જ નાખે છે?
અરે એ આખા ગામને ખબર છે, અને એ દારૂ નશામાં જ હોય. અને સંધ્યા, જે ખોટું હોય ને એને ખોટું જ કહેવું પડે. પછી તારો ભાઈ હોય, મારો ભાઈ હોય કે મારો સગો દીકરો હોય, જે દારૂડિયો હોય ને એને આપણે દારૂડિયો જ કહેવો પડે. હા, એ જો હજી સુધરી જતો હોય અને જો એને કોઈ નવો ધંધો કરવો હોય તો હજી હું રૂપિયા આપવા તૈયાર છું, પણ મને ખબર છે કે એ ક્યારેય સુધરવાનો નથી, કારણ કે આપણે એની આગળ કેટલી વાર એને મદદ કરી છે, અને એ બસ જ્યારે હોય ત્યારે દારૂ પીવે, જુગાર રમે, એવા જ એના ધંધા છે.
હા, તમને તો છે ને આ આખું ગામ બસ જેવું તેવું ને દારૂડિયું ને જુગારી જ લાગે છે. જાણે તમે તો છે ને ઓલા રાજા હરિશ્ચંદ્રના ગાડામાંથી પડી ગયા.
અરે સંધ્યા, આ કેવી વાત કરે છે બેટા? તારો ભાઈ દારૂ પીવે છે ને એના શરીર માટે સારું નથી, પછી બીમાર પડશે, અને એ બીમાર પડશે તો તારા મમ્મીનું શું થાય એ તો જરીક વિચાર કર. હું તમારા બધાના સારા માટે કહું છું.
બધાના સારા માટે વિચારો છો તો પછી જેનું સારું કર્યું છે, જે લાખ રૂપિયા ફી આપીને, એ કોણ છે અને શું કામ આપ્યું? એનું બેકગ્રાઉન્ડ જાણ્યું છે તમે?
કઈ જાણ્યું નથી, એની સાથે તો મીટિંગ કર્યા કરે છે. અને રહી વાત તો આમ સાંભળી લો,
ખુશી, શું?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
મેં જ બોલાવી છે. હા, કેમ થયું? ભાંડો ફૂટી ગયો, મોઢું પડી ગયું? સાંભળી લો, હવે તમારી મિલકતના ભાગ પાડી નાખવાના છે. મારા ભાગમાં જે આવતું હોય ને મને આપી દો, એટલે હું નીકળું અહીંયાથી. તમારી સાથે રહેવું નથી, દોરંગી માણસ.
એટલે
કેવી વાત કરે છે?
એવી વાત
હા મમ્મી.
મારી સામું જોતો તું તું એમ કહેશો કે દોરંગી માર, તને ભાન છે તું હું બોલે છે?
કરું છું એટલે. હા,
તમે જે કરો છો એનું ભાન છે? મારા દીકરા પર હાથ ઉઠાવ્યો?
અરે હું શું કરું છું પણ?
કેમ હું રૂપિયા માંગુ, સંધ્યાની મદદ માટે માંગુ તો એ રૂપિયા નહીં આપવાના? અને આ તમારી શું લાગે છે કે તમે આને રૂપિયા ધરવો છો? હા, જ્યારે જુઓ ત્યારે એને રૂપિયા આપો છો.
બોલો, શું સંબંધ છે એ લોકોની સાથે?
અરે અરે એ આ આપણે આ શહેરની દીકરી છે અને એ ભણવામાં હોશિયાર છે અને એ ડોક્ટર બનવા માંગે છે. એની પરિસ્થિતિ એવી નથી અને ભગવાનને આપણને આપ્યું છે એટલે હું એની મદદ કરું છું. એક બે સહારાને હું સહારો આપું છું. એ તો જો તમે.
તો પછી એક કામ કરો ને, આખી દુનિયામાં ઘણા બધા મદદ માંગવા વાળા છે, બધાનું દત્તક લઈ લો.
અરે
અરે હા, હું તો એમ જ કહું છું, આના જેવી છે ને સત્તરસો ને સાત છોકરીઓ હશે. આપણે આજે એક કામ કરીએ, બધાને આપણા ઘરે લાઈન કરી દઈએ કે મારા સસરા જેટલી નિસહાય છોકરીઓ છે ને એ બધાની મદદ કરે છે, બસ ખાલી ઘરનાઓની જ નથી કરતા.
અરે
જે હોય તે. હવે તમે મને ખાલી મારા સવાલનો જવાબ આપો. તમારે આ છોકરી સાથે શું સંબંધ છે અને એના ઘરના લોકો સાથે શું સંબંધ છે મને કહી દેશો? એની મમ્મી ક્યાં છે?
હવે આ તું કેવી વાત કરે છે તું?
જે કહો છો તે બરાબર જ છે. શું લાગે વળગે છે તમને કે એની ફી ભરો છો તમે?
અરે એ બિચારી એના પપ્પા નથી અને એ લોકો ગરીબ છે અને એને હોશિયાર કેટલી છે એ તો જોતું. અને એ મારી ઓફિસે મારી મદદ માગવા આવી હતી અને ભગવાનને આપણને આપ્યું જ છે. મને એમ થયું કે નહીં, આવાને આપણે ભણાવવા જોઈએ અને ભગવાન એટલા માટે જ આપણને આપ્યું હતો, એટલે હું એની મદદ કરતો હતો. જરીક તો વિચાર તું, આવી રીતે આવા આવી રીતે સંબંધમાં કોઈ દિવસ શંકા ઉત્પન્ન ન કરવાની હોય. જરીક તું વિચાર, કાંઈ ખબર આપણી ભરી આવી પરિસ્થિતિ થાય અને આપણા દીકરો જો બીમાર પડશે ને કોઈક મદદ માગવી હશે ને તો કોઈ નહીં દે. કોઈની મદદ આપણે કરી હોય ને તો ભગવાન છે ને આપણને મદદ કરે.
તારા કારણે આજે મેં લફો ખાધો છે.
આ છે ને બિચારી એક ગરીબ દીકરી છે, ગરીબ, અને તું એમ કહેશો કે તમે આને હું કામ મદદ કરતા હતા, આવાને આવી દસ હશે ને તોય હું મદદ કરીશ. અને તું એમ કે તમે મારા સાસુને કંઈ આપતા નહોતા. અરે એ દારૂડિયો તો જરીક તો વિચાર, એને ભણવું છે, નવો ધંધો કરવો છે, તો જેટલા રૂપિયા જોવે ને સંધ્યા હું આપીશ. જો એ ધંધો કરતો હોય ને તો, તારી મમ્મીને હરખી રીતે રાખતો હોય ને તો. તારી મમ્મીને ઉપર ચિંતાના પોટલા છે એના, એ જીવે છે ને ત્યાં લગી દારૂ પીને આવે અને ધમ પછાડા કરે ને ક્યારેક ક્યારેક તો તારા મમ્મી ઉપર હાથે ઉપાડે, તો તને કઈ નથી એકતા, એટલે તું દુઃખી થાય ને એટલે નથી કહેતા, બાકી આ બધી મને ખબર છે.
પપ્પા, તમારી વાત સાચી છે, તમે નેક કામ કરો છો, તમે તમે નિસહાય લોકોની મદદ કરો છો, અને અમે લોકો અમારા સ્વાર્થના ખાતર તમારા તમારા ઉપર કેટલાય કેટલાય આરોપો નાખી દીધા. આ બધા વતી હું તમારી માફી માંગુ છું, અમને બધાને માફ કરી દો.
કાંઈ વાંધો નહીં, માફી માગવાની જરૂર નથી. તમને સાચી વાતની સમજણ પડી ગઈ ને એ જ ઘણું છે.
મેં પણ તમારે પર ખોટી શંકા કરી, સોરી.
મેં જ મમ્મીને ચડાવ્યા હતા કે તમારી બીજી પત્ની હશે, માફ કરજો.
ના ના બેટા, તારા તારા બાપ ઉપર તને વિશ્વાસ નથી બેટા. કોઈ દિવસ તારો બાપ એવું પગલું ભરે જ નહીં કે તારે નીચા જોવા જેવું થાય.